maha balavant maya tamari. સદગુરુ નિશકુલાનંદ સ્વામી પ્રાર્થના. માહા બળવનત માયા તમારી, જેણે આવરિયા નર નારી. એવું વરદાન દીજીએ આપે, એ માયા અમને ન વ્યાપે. વળી તમારે વિશે જીવન નાવે મનુષ્ય બુદ્ધિ કોઈ ધન. જે જે લીલા કરો તમે લાલ, તેને સમજુ અલૌકિક ખ્યાલ. સતસંગી જે તમારા કહેવાય, તેનો કદી અભાવ ન આવે. દેશ કાળને ક્રિયાએ કરી, કેદી તમને ન ભૂલીએ હરી. કામ ક્રોધને લોભ કુમતી, મોહ વ્યાપીને ફરે છે મતી. તમને ભજતા આડું જે પડે, માગીએ અમને તે ન નડે. એટલું માગીએ છીએ અમે, દેજો દયા કરી હરી તમે. વળી ન માગીએ અમે જેહ, તમે સુણી લેજો હરી તેહ. દેશ કાળને ક્રિયા જે કરે, જેણે કરી વિસરો ભગવાન. કેદી કુસંગનો સંગ મ દેજો, અધર્મ થકી ઉગારી લેજો. કેદી દેશોમાં સંસારી સુખ, દેશોમાં પ્રભુ વાસ વિમુખ. દેશોમાં પ્રભુ જગત મોટાઈ, માદ મત્સર ઈર્ષા કાંઈ. દેશોમાં સંસારી સુખ સંયોગ, દેશોમાં હરિજનનો વિયોગ. દેશોમાં હરિજનનો અભાવ, દેશોમાં અહંકારી સ્વભાવ. દેશોમાં સંગ નાસ્તિકનો રાય, મેલી તમને જે કર્મને ગાય. એ આદિ નથી માંગતા અમે, દેશોમાં દયા કરીને તમે. પછી બોલિયા શ્યામ સુંદર, જાઓ આપ્યો તમને એ વર. મારી માયામાં નહીં મૂંઝાવો, દેહાદિકમાં નહીં બંધાવો.
મારી ક્રિયા નહીં આવે દોષ, મને સમજશો સદા અદોષ. એમ કહ્યું થઈ રડિયાત, સહુએ સત્ય કરીને વાત. દીધા દાસને ફગવા એવા, બીજું કોણ સમર્થ એવું દેવા. એમ રંગ્યા રંગ ભર હોળી, હરી સાથે હરિજન તોડી.